રાજકોટના જાગનાથ પ્લોટમાં આવેલ મહાવીર સ્વામી જિનાલય ખાતે મહાવીર જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે.
આવો નર નાર આજ લાવો સંગીત સાજ, મારા જીન રાજને.
જય જિનેન્દ્ર. જીતુભાઈ ચાવાળા, પ્રમુખ શ્રી રાજકોટ જૈન તપગચ્છ સંઘ. ત્રિલોકનાથ દેવાધિદેવ ચોવીસમાં તીર્થંકર શ્રી મહાવીર સ્વામી ભગવાનનો આજે જન્મ કલ્યાણકનો દિવસ. આજ સવારથી રાજકોટના તમામ જૈનોની અંદરમાં એકદમ હરખની હેલી છે. સવારના ભવ્ય રથયાત્રા, બપોરના ગૌતમ પ્રસાદ એટલે કે સ્વામી વાત્સલ્ય સંગજમણ અને અત્યારે લાખો ફૂલોની આંગી અહીંના અમારા જ યુવાન દીકરા દીકરીઓએ પોતાના સ્વ હાથે પાલીતાણાથી ફૂલ મગાવી અને ભવ્ય રિયલ ફૂલની આંગી કે આજે આ એકાવન વર્ષ પ્રાચીન તીર્થની અંદરમાં સૌ પ્રથમ વખત થઈ રહી છે. ત્રિલોકનાથ દેવાધીમાં આજે જે અમે અત્યારે ત્રણ ખોભરા પહેરેવા છે એ ઓછામાં ઓછા સિત્તેર લાખની કિંમતના છે. ડાયમંડ અને ચાંદી ઉપર આખા સોનાના ગ્લેડ બ્લેડ કરેલા અમે આંગી કરાવી છે અને આ આંગી અને રિયલ ફૂલ એનેથી અમે એને ભવ્ય આંગી કહી છે. અમારામાં શાસ્ત્રો અનુસાર ભવ્ય ભગવાનની ભવ્ય આંગી આ રીતે આખા એ ઘરેણાથી શણગારવા આવે એને અમે લોકો આંગી કહી છે. આજના મહાવીરના શુભ સંદર્ભ, મહાવીર તો પોતે જીવદયા પ્રેમી, પશુપાલક અને જીવદયાના પ્રેમી અને શાંત ને સરળ સૌમ્ય સ્વભાવ, એવી રીતે અમે પણ કહી છીએ કે સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ત્રિલોકના દેવાધિદેવ મહાવીર સ્વામી ભગવાનના જાપ કરો અને વિશ્વની અંદરમાં શાંતિ સ્થપાય. એમ નવકાર મંત્રના જાપ કરો, વિશ્વની અંદરમાં શાંતિ થાય.